ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કાર્યવાહી થતી હોવાના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ સ્થિતિ જેમની તેમ જોવા મળે છે. ભાવનગર સર.ટી.હોસ્પિટલ અને શહેર ભાજપ કાર્યાલય વચ્ચે રખડતા ઢોર અડીંગો જમાવે જે કેમેરામાં કેદ થયા છે, ત્યારે સરટી હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ આવતા હોય છે. તે ઉપરાંત મહાનગરપાલિકામાં ભાજપનું શાસન છે, ત્યારે શહેર ભાજપ કાર્યાલય નજીક રખડતા ઢોરને નિહાળીને લોકો આશ્ચર્ય પામતા હતા. મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ ઢોરની પાછળ કરી રહી છે, આમ છતાં પણ જાહેર રસ્તા ઉપર ઢોરનો ત્રાસ બારેમાસ જોવા મળી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકાની ઢોર પકડવાને પગલે લોકોમાં શું શંકા ઉપજી રહી છે કે આખરે રસ્તા ઉપરથી ઢોર કેમ દૂર થતા નથી, તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.